મિત્રો, આજે આપણે સોશિયલ મીડિયાની લોકો ઉપર થતી વિવિધ અસરોની ચર્ચા કરીશું. આપ જાણો છો તે પ્રમાણે સોશિયલ મીડિયાની ભરમાર આજકાલની જીવનમાં દરેકના જીવનમાં ગૂંથાઈ ગયેલી હોય છે. આ સોશિયલ મીડિયા એ પ્રિન્ટિંગના મોડથી શરૂ કરી અને ઇલેક્ટ્રોનિક મીડિયા સુધી વિસ્તરેલું છે. ઇલેક્ટ્રોનિક મીડિયામાં પણ મોબાઈલ, ઓટીટી, વિવિધ ચેટ ગ્રુપ અને વિવિધ પ્લેટફોર્મ ઉપર તેની અવેલેબિલિટી જોવા મળી રહી છે. જીવન હવે એવું બની ગયું છે કે સોશિયલ મીડિયા વગરનું જીવન કલ્પવું હવે શક્ય નથી. તો આ સોશિયલ મીડિયા ઉપયોગી તો ખૂબ જ છે કે તેનાથી તમને માહિતી સહેલાઈથી મળી જાય છે, તમારી કોઈપણ વસ્તુમાં નિર્ણય કરવાની શક્તિ, વિવિધ વિકલ્પો એને તમે સારી રીતે ચકાસી શકો છો. સોશિયલી પણ તમે તમારા રિલેટિવ્સ, મિત્રો, સંબંધીઓ સાથે સારી રીતે કનેક્ટ થઈ શકો છો કે જેથી આ ઝડપથી જતી જીવનમાં તમે એક સારી રીતે સમાજ સાથે સંકળાયેલા રહી શકો છો. પણ આ સોશિયલ મીડિયાનો અતિરેક એ તમારા જીવનમાં કેવી મુશ્કેલીઓ લાવી શકે તેની આપણે ચર્ચા કરીએ. સૌથી પહેલો પોઈન્ટ છે એ છે એડિક્શન. કોઈ પણ સોશિયલ મીડિયાની શરૂઆત વાપરવાની કરવાથી જો તેના વપરાશમાં કાબૂ રાખવામાં ન આવે તો જેમ કોઈક વ્યક્તિ આલ્કોહોલ, તમાકુ, સ્મોકિંગ અથવા અમુક પ્રકારના સબસ્ટન્સના બંધાણી બને છે, એડિક્ટેડ બને છે, તે પ્રકારે સોશિયલ મીડિયાનું પણ એડિક્શન થવું સ્વાભાવિક છે. વખતે વખતે સોશિયલ મીડિયા જોવાની ઈચ્છા થવી, વારે ઘડીએ મોબાઈલ ફોન પકડવો, સોશિયલ મીડિયા વગર રહી ન શકવું, સતત ક્યાં શું થઈ રહ્યું છે જાણવાની ઇંતજારી રહેવી અને દિવસનો ઘણો ખરો સમય તેની પાછળ વ્યતીત કરવો અને ધીમે ધીમે પોતાના રૂટીન રોજિંદા કામની વચ્ચે પણ સોશિયલ મીડિયાનું ઇન્ટરફિરન્સ થવું, આ એડિક્શન કહેવાય. ઘણી વખત શરૂઆતના તબક્કામાં આ એડિક્શનનો ખ્યાલ આવતો નથી, પણ જેમ જેમ સમય જાય છે તેમ બીજી વ્યક્તિને ખ્યાલ આવે છે કે આ વ્યક્તિ સોશિયલ મીડિયા વગર રહી શકતી નથી અને તેને કારણે તેના જીવનના રૂટીન કામો પણ અવરોધાય છે. આનું યોગ્ય નિદાન થવું, યોગ્ય ડૉક્ટર પાસે તેની સારવાર થવી અને આમાંથી બહાર નીકળવું તેની જરૂરિયાત આજના સમયમાં ખૂબ જ વધતી જાય છે. માટે મિત્રો, સોશિયલ મીડિયાના અતિરેક, તેના એડિક્શનથી આપણે બચવું જોઈએ અને જો કોઈકને પણ અથવા આપણી જાતને એવું લાગે કે આપણે વધારે પડતો સોશિયલ મીડિયાનો યુઝ કરી રહ્યા છીએ તો તેને અટકાવવા માટે યોગ્ય સારવાર આપણે લેવી જોઈએ. સોશિયલ મીડિયાની બીજી એક મોટી ત્રુટિ છે એ છે મિસઇન્ફોર્મેશન. સોશિયલ મીડિયામાં જોવા મળતી દરેક વસ્તુ એ તથ્યો કે સાબિતી સાથેની સનાતન સત્ય હોતી નથી.
ઘણી વખત મિસઇન્ફોર્મેશન, અડધી સાચી અડધી ખોટી ઇન્ફોર્મેશન, ભળતી ઇન્ફોર્મેશન, ફેક ઇન્ફોર્મેશન, આ બધી જ વસ્તુ સોશિયલ મીડિયામાં ચાલતી હોય છે અને ઘણી વ્યક્તિ આ જોઈ અને મગજમાં ખોટી ઇન્ફોર્મેશન ભરીને તે પ્રકારે વર્તતા તેને નુકસાન થવાની શક્યતા રહેલી હોય છે. કેમ કે હું મેડિકલ ફિલ્ડ સાથે સંકળાયેલો છું, તેથી મને ખ્યાલ છે કે આજકાલના દરેક વ્યક્તિ સોશિયલ મીડિયા પર મેડિકલ જ્ઞાન મેળવવાનો પ્રયત્ન કરતા હોય છે. હવે મેડિકલ જ્ઞાનમાં માહિતી અને જ્ઞાન વચ્ચે બહુ જ મોટો ડિફરન્સ છે. મેડિકલ જ્ઞાન મળ્યા પછી પણ તેનો અનુભવથી પ્રેક્ટિસમાં તેને ઉતારવું એક આખો બીજો તબક્કો હોય છે. તમે દસ પંદર વર્ષના અભ્યાસ પછી, પંદર વર્ષની પ્રેક્ટિસ પછી પણ તમારે પેશન્ટ ટુ પેશન્ટ અને એમાં પણ સમયથી સમય તમારે નિદાનમાં ફેરફાર થતા હોય છે, જેમાં અનુભવ, પ્રમાણ, આ બધી જ વસ્તુઓનું તમારે તાર્કિક રીતે ઉપયોગ કરવો પડતો હોય છે. જ્યારે જેને મેડિકલનું જ્ઞાન નથી એ સોશિયલ મીડિયામાં લખેલી કોઈ પણ ધડ મૂળ વગરની, કોઈ પણ પર્ટિક્યુલર પાયા વગરની, કોઈ પણ સિચ્યુએશનને અનુલક્ષીને ન હોય તેવી વસ્તુઓથી એકદમથી અનુગ્રંથિત થઈને તે પ્રમાણે તે ટ્રીટમેન્ટ અને આગળની સારવાર લેતો હોય છે, કે જે તેના સ્વાસ્થ્ય માટે અને જીવન માટે ઘણી વખત જોખમી નીવડતું હોય છે. માટે સોશિયલ મીડિયા એ સામાન્ય બાબતો જેમ કે ખોરાક કઈ રીતે લેવો, કસરત કઈ રીતે કરવી, સાદું જીવન પર્ટિક્યુલર કન્ડિશનમાં કેવી રીતે જીવવું, તે બાબતોમાં મદદરૂપ થઈ શકે છે. પણ કોઈ પણ તકલીફ હોય તેનું નિદાન થઈ જવું, તેની પ્રોપર સારવાર થવી, એ વસ્તુઓમાં સોશિયલ મીડિયા ઘણી વખત આપણને ગેરમાર્ગે દોરતું હોય છે. અને ઘણા પેશન્ટ્સને મેં મારી પચીસ વર્ષની કારકિર્દીમાં હેરાન થતા જોયા છે કે જે આ રસ્તે જઈ અને કન્ડિશન જે સહેલાઈથી મટે તેવી હોય તેને વધારે કોમ્પ્લિકેટ કરી અને પછી હોસ્પિટલમાં દાખલ થતા હોય છે. માટે મિત્રો, આપણે સોશિયલ મીડિયામાંથી મળતી મિસઇન્ફોર્મેશન, ફેક ઇન્ફોર્મેશનથી આપણે બચીએ અને યોગ્ય રીતે જ દરેક મેડિકલ કે કોઈ પણ વસ્તુનો આપણે આપણી બુદ્ધિથી એનો ઉપાય શોધીએ. ત્રીજી વસ્તુ છે કે તેની સાયકોલોજીકલ ઇફેક્ટ. ઘણી વખત સોશિયલ મીડિયાનો ઉપયોગ ખાસ કરીને બાળકો જ્યારે નાની ઉંમરે કરે છે ત્યારે તેમાં એન્ઝાયટી, અનિદ્રા એટલે સ્લીપનો અભાવ હોવો, વાયોલન્ટ બિહેવિયર થઈ જવું, એકદમથી તમને એમનું વર્તન તોફાની જેવું તમને લાગે, ગુસ્સો, ક્રોધ, વધારે એંગર આવતો જાય, એંગર મેનેજમેન્ટ કરવું તેમના માટે શક્ય ન બને. તમે એમને સોશિયલ મીડિયા ન બતાવો, કાર્ટૂન અથવા કોઈ કોમેડી વસ્તુ કે એમને જોઈતી કોઈ પણ વસ્તુ, તો એ વાયોલન્ટ બિહેવિયર કરે છે. અને ઘણી વખત માતા પિતા પણ બાળકોને શાંત રાખવા માટે સોશિયલ મીડિયા કાં તો પછી લાગણીથી એમને સોશિયલ મીડિયા પર કાર્ટૂન્સને આ બધી વસ્તુઓ બતાવે છે અને એનાથી બાળકનો વિકાસ રૂંધાય. માટે બાળકો માટે અથવા કોઈ પણ ઉંમરની વ્યક્તિ માટે સોશિયલ મીડિયાનો એક યથાયોગ્ય ઉપયોગ થવો ખૂબ જ જરૂરી છે.
અને છેલ્લી વસ્તુ જે અગત્યની છે તે એ છે કે સોશિયલ મીડિયાથી આજકાલ લોકોને ફેક રીતે લૂંટવામાં આવે છે કે અલગ અલગ લિંક પર તમે ક્લિક કરો અને એમાંથી તમારા પૈસાથી માંડીને બધી જ વસ્તુઓનો તે લોકો દુરુપયોગ કરે છે, તમને ડિજિટલી એરેસ્ટ કરી નાખે છે અને તમને એ રીતે તમને નુકસાન પહોંચાડે છે. માટે મિત્રો, સોશિયલ મીડિયાનો જે વિકાસ થયેલો છે તે મીડિયાનો આપણે આપણી જીવનમાં જરૂરી થાય તે રીતે ઉપયોગ કરી એની આવી બધી સાઈડ ઇફેક્ટથી બચીએ અને આપણા જીવનને તંદુરસ્ત રાખીએ. સમાજ સાથે ભળવાનો જે સમાજ સાથે ભળીને રહેવાનું જે સ્વાસ્થ્ય છે તે સોશિયલ મીડિયામાંથી આવતું નથી. માટે આપણે સામાજિક પ્રાણી હોવાથી સમાજમાં રહીએ અને સોશિયલ મીડિયાની સાઈડ ઇફેક્ટથી બચીએ.
S G V P Holistic Hospital.